પારડી ચાર રસ્તાના બ્રિજ પર મોપેડને અજાણ્યા વાહને ટક્કર મારતા વલસાડના આધેડનો જીવ ગયો. પારડી પોલીસે અકસ્માત સર્જી ભાગી છૂટેલા અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી હાથ ધરી કાર્યવાહી. વલસાડ અબ્રામા ધારાનગર 78B ખાતે રહેતા શૈલેન્દ્રકુમાર રમેશચંદ્ર મિસ્ત્રી, ઉંમર વર્ષ 59, ગત રવિવારના રોજ પારડીથી કોમ્પ્યુટર રિપેર કરાવીને એક્ટિવા મોપેડ નંબર GJ 15 DC 0246 પર ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે સાંજે 6 વાગ્યાની આસપાસ પારડી ચાર રસ્તાના નેશનલ હાઈવે નંબર 48ના બ્રિજ પર કોઈ અજાણ્યા વાહન ચાલકે તેમની મોપેડને પાછળથી ટક્કર મારી ફરાર થઈ ગયો હતો, જેમાં શૈલેન્દ્રકુમાર મિસ્ત્રી ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા તેઓને સારવાર માટે પારડી સીએચસી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. શૈલેન્દ્રકુમારને જમણા હાથમાં ફ્રેક્ચર અને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી, જેથી વધુ સારવાર માટે તેમને વલસાડની લોટસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રાત્રે 10:05 કલાકે સારવાર દરમિયાન શૈલેન્દ્રકુમાર મિસ્ત્રીનું મૃત્યુ નિપજ્યું હતું. આ અકસ્માત બાબતે શૈલેન્દ્રકુમારનો પુત્ર વિહારે પારડી પોલીસ મથકે આવી અકસ્માત સર્જી ભાગી છૂટેલા અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો, જે આધારે પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.